હું અત્યારે રંગીલા શહેર રાજકોટમાં છું અને રાજકોટવાસીઓ બધા જ ખૂબ નારાજ છે અકળાયેલા છે કે રાજકોટ નું તંત્ર એવો નિયમ લઈને આવેલી છે કે હેલ્મેટ કમ્પલસરી હેલ્મેટ પહેરવું જ જોઈએ મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કઈ નથી પણ જે સરકાર હેલ્મેટ નો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટવાસીઓના ગુજરાતની જનતાને જીવન વચ્ચેમાં રસ છે જેવું હોત આટલા બધા દારૂ નાટા ના ચાલતા હોત આટલા જુગાર નડ્ડા ન ચાલતા હોત આટલા કુટન ખાડા રાજકોટ શહેર ન ચાલતા હોત આટલો દેહ વ્યાપાર ન ચાલતો હોત રાજકોટ શહેરની અંદર એમડી ડ્રગ્સ ના આવી હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત આ સરકાર ને જીવન બચાવવામાં માં રસ હોત તો દિશાની ફેક્ટરીમાં ફેક્ટરી આગ ને લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે વીસ થી વધારે નાગરિકો જીવન હુમાયા ન થયું હોત એટલે બેસિકલી હેલ્મેટ કંપનીઓ જે હેલ્મેટ મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણી વાર સાંઠ ગાંઠ કેટલાક તંત્ર માણસો સાથે હોય છે એમને રીઝવવા એમનો ફાયદો કરાવવા એમને ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે રાજકોટ વાસીઓનું ખાસ એવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણે રોડ રસ્તા તો આપો ચારે રાજકોટ શહેરમાં ભુવા ચારે ખાડા ભ્રષ્ટાચારના કારણે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર હાઈવે પરિસ્થિતિ કંગાળ છે बिस्मार છે એટલે જેમ લોકોએ કહેલું કે રોડ નહીં તો ટોલ નહીં એમ રાજકોટ વાસીઓનું આ મુદ્દે પણ કેવું છે કે રોડ નહીં ખાડા ભૂવા નહીં પુરાય તો લોકોની હેલ્મેટ પહેરવાની તૈયારી નથી એટલે રાજકોટના તંત્રએ અને સરકારે ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ બીજી એક બહુ મહત્વની વસ્તુ ખાસ કહેવા માંગુ છું કે આપણા હર્ષ સંઘવીભાઈ ગૃહમંત્રીએ હમણાં રાજકોટ શહેરમાં અગાઉથી મેક ફિક્સિંગ વાળો